ગુજરાતભરમાં સસ્તા અનાજની દુકાનદારો પહેલી ઓક્ટોબરથી હડતાલ પર ઉતરી ગયા છે. ત્યારે આજે ગુજરાત રાજ્ય ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના પ્રમુખ પ્રહલાદ મોદીની આજે સૌરાષ્ટ્ર દુકાનદારો સાથે Rajkot સર્કિટ હાઉસ ખાતે બેઠક થઈ. બેઠક પછી પ્રહલાદ મોદીએ મોટું નિવેદન આપ્યું, કહ્યું કે સરકારના લીધે જરૂરિયાતમંદ પરિવારને અનાજનો જથ્થો નથી મળતો, જેથી લોકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે. સરકાર સાથે બેઠક પણ નિષ્ફળ રહી હોવાની વાત કરી છે. ઉલ્લેખનીય છે કે સરકારે મૂકેલી કમિશનની શરતોનો દુકાનદારો દુકાન બંધ રાખીને વિરોધ નોંધાવી રહ્યા છે. સરકારની સત્તાણું ટકા અનાજ વિતરણ પર વીસ હજાર કમિશનની શરતોનો દુકાનદારો વિરોધ નોંધાવી રહ્યા છે. સસ્તા અનાજના દુકાનદારોએ આ અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરી હતી, પરંતુ કોઈ નિરાકરણ ન આવતા જ હડતાલ પર ઉતર્યા છે.
મેં સરકાર પાસે માગણી કરી છે કે જ્યારે આધાર સીડિંગનો પ્રોગ્રામ ચાલ્યો અને પૂર્ણ થયો, એ સો ટકા સાચો સરકારે કર્યો છે ખરો? કર્યો હોય તો સર્ટિફિકેટ આપો, ન કર્યો હોય તો સત્તાણું ટકાને ડ્રોપ કરો. તારું મારું બધું મારું એવી જે નીતિ સરકાર અપનાવી રહી છે એનો અમારો સખત વિરોધ છે. સરકારને ગરીબોના હિત માટે દિલમાં જગ્યા હોય તો ભલે સત્તાણું ટકા દુકાનો ચાલુ કરી દઉં, સર્ટિફિકેટ આપી દો, પાંચ મિનિટનું કામ છે.